મન નહીં લેતા કીધું ને, મારે વલોગ નથી બનાવવા, જાઓ તમે તમે એકલા બનાવો.
લે કેમ પડી યાર,
બમ થા
કેમ આવું કેમ કરે યાર તું આજ તું? હેલો, હું થયું?
મને હા લાગે છે, મને કાંઈ નહીં, કોઈ કઈ કીધું નહીં, મારો વલોગ નહીં લેતા,
કોઈ કીધું કઈ તને? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, અમે પણ મજામાં છીએ અને ફરીવાર સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને જો અત્યારે પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને ઘરે જો અત્યારે કોઈ છે નહીં, જો કે બેન અને મમ્મી વે ગયા છે દાડીએ અને પપ્પા એક દુકાને બેઠા છે અને બે ભાઈ વે ગયેલા છે કામે. ને ઘરે અત્યારે હું સેજલ જ છીએ, મારે હમણાં કામે જવું જ છે. તો કે ફોન તો આવી જ ગયો છે એટલે સેજલ શું કરે છે, હું જાવ અત્યારે એની પાસે. કાં સેજલ શું હાલે છે?
મને વીડિયો ન લેતા, બમ થા મારે નહીં આવું.
કેમ ભાઈ? હું પણ યાર હવાર હવારમાં યાર તમે જટિંગ ચાલુ કર્યા યાર, હવાર હવારમાં જટિંગ ચાલુ કરી દીધા, બોલો
મન નહીં લેતા કીધું ને, મારે વલોગ નથી બનાવવા, જાઓ તમે તમે એકલા બનાવો.
કેમ પડી યાર,
બમ થા
કેમ આવું કેમ કરે યાર તું આજ તું? હેલો, હું થયું?
મને હા લાગે છે, મને કાંઈ નહીં, કોઈ કઈ કીધું નહીં, મારો વલોગ નહીં લેતા નહીં.
કોઈ કીધું કઈ તને? કોઈ ખીજાણું? તો હું થયું પણ કોઈ કહે કઈ તને? સેજુ યાર કે યાર હું છું
હું તમારા રીંગણા છું, મને કોઈ કાંઈ ન કીધું એટલે
સવારના પોરમાં અચાનક રિહાડેલી છે, કઈ કહેતી નહીં, વ્લોગ મારવાનું લેતા તો માર વગર નહીં બગડા છો તો હવે હાવ એટલે હવે
મારો તો ખબર પડે,
પણ કંઈક એનું કંઈક હું છે એનું કંઈક મૂળ તો હશે કે નહીં?
તમને ખબર ન પડે હું હશે.
નહીં, મને મને યાર તું કીધે કેમ હજી ઊભો છે મેં કેમ ખબર પડે હું વાંધો છે? હજી મેં મોઢું ધોવાનું, હજી મોઢું થયું જ છે મેં, હજી હજી સા ને બનાવી દીધો મને હજી.
બનાવી ન દેવાનું, હાથે પી લો.
પણ હું છું કે સોખવટ પડે તો મારા બાપ ખબર પડે કે મને
ખીર આવી તો મને લુગડા લઈ દીધા, તમે લઈએ મને લઈ દીધા.
તમે કપડાં લેવા રે
ખીર આવી લુગડા લેવા પડે ને નવા, એ લઈ આવ્યા આપણે બાકી
પણ બટુ એમાં રહ્યા ન હોય યાર,
તો મને લઈ જાવ લુગડા લેવા, મારે જાવ હોય ના
ચા લેવા તારું તારે
ભાવનગર.
તેની સુરત ગયા દઈ તો
સુરત ને આવું, મવાઈ ને આવું, ભાવનગર જવાનું છે. ભાવનગર સિવાય તારે લુગડા લેવાના નથી મારે.
જો ફેમિલી હવે અહીં ભાવનગર જઈ કે તો ત્રણસોનું પેટ્રોલ જોવે બરોબર, એટલે દોઢસો દોઢસો રૂપિયા બે ના ગણવાની ટ્રેન મતલબમાં. અને અહીંથી ટ્રેનમાં સુરત જાય તો ચારસો રૂપિયા બે સુરત પહોંચી જાય, કારણ કે બસો રૂપિયા ટિકિટ છે સુરતની, મને ખબર છે મને. તો સર એની કરતા સુરત જવાય ને યાર.
સુરત થી નથી લેવા, મવેથી નહીં લેવા, લેવાના છે ભાવનગરથી જ.
કેમ ભાવનગર હું ખાસ છે એવું?
બ મને ના જ ગમે
પણ સુરત નહીં જાવ તને હું સુરત,
સુરત ને આવું મારે, જાવ તમે
હા પણ સુરત ભાવનગર સુરતથી કપડા આવતા હોય તને ખબર પડે કે પછી?
એ બધી ખબર પડે, પણ તોય તી મને મારી ફેવરેટ દુકાન છે ના લીધા. બીજા તાયલી મને કપડાં ફીટ જ નથી પડતા.
હમણાં મેળ ન આવે યાર, તો મારે રજા આવે થોડી મેળ આવે. કાલ છે, કાલ બુધવાર છે.
હા તો કાલ રજા રે કે ન રે, લીધા આવી પડશે નકર.
લેટ કાપ હોય તો રજા રે કે મારા મારા કીધે ન હાલે બધું કઈ.
હા તો હું ખીહર નહીં મનાવું આખલે, તમે સકાવ દે એકલા પતંગ.
પણ યાર તમે યાર તા બધું કેમ તાત્કાલિક ઊભું કરી દો? પાંચ દિનની વાર ખેરની વહેલા કેવાય કે ન કહેવાય મને?
પાંચ દિન વાસે પાંચ દિન તમારે રજા જ નહીં મળે.
કાલ બુધવાર છે, લેટ કાપ હોય તો રજા હોય, નકર રજા ન હોય શું કરવાનું?
તો તમે શેઠ પાસે રજા લઈ જાઓ, મારે ઓ રિહાણી લુગડા લેવા હાટુ રજા એક દે આપો.
એમ ન હાલે તો ને જવું પડે. ફોર પી કઈ ટાઈમ ન હોય, પાલેસની ઘોડે ન હોય, કાલ આજ ભાગીએ એમ.
મારે કઈ નહીં, મારે લુગડા ખીર પેલા આવવા જોઈ, નકર હું આજથી વ્લોગ બેન મારો મયું એકલા આવશે, હું નહીં આવું.
હમણાં આવું એમ, હમણાં આવું દુકાને જાઉં.
આજથી શોખવટ કરી દો, વ્લોગમાં હું નહીં આવું. જ્યાં સુધી લુગડા ખીર પેલા નહીં લીધો ત્યાં સુધી એક વ્લોગ નહીં આવે.
તો આ કોણ છે? તો વ્લોગમાં નહીં આવે તો આ કોણ છે?
એ હું તા કહું, તમે તમે તમારા હાથે મારે હમું ફોન ફેરવી નાખો. હું લેવા જો, હું તો શાક બનાવું છું, મારું કામ કરું છું, કામ કરવા જો ને તો નકર મોઢા ઉપર સમસો આવશે આગળ ધક ધક. તો
હમ હવાર હવારમાં રહી છે બોલો. અત્યારે રાંધે છે અને રીંગ ચડાવીને બેઠે છે અને કપડાં નહીં દીધું મને કે ખેર હું નહીં કરવું એ કે. અત્યારે તાત્કાલિક મારે સેટિંગ એ કેમ કરવું? કાલ બુધવાર છે, લેટ કાપ હોય તો રજા હોય, ને રજા ન હોય. હમ કઈ હેળ ને હું અત્યારે તો કાંઈ નહીં, બ્લોગમાં રજો કન્ટિન્યુ જોઈ હાલો. હવે આજ તો રિહાવાનું થોડુંક વધી ગયેલું છે યાર, જમવાનું નથી આપતી બોલો. સેજો ખાવાનું તો દે યાર તું મને.
હું નહીં આપું, નથી આવું.
હાલ ને યાર. યાર આવી રહી હોય ખાવામાં થોડી રહી કરવાનું હોય,
હાથે લઈ જાઓ ને, મોકેલું જ છે બધું, રાંધી તો દીધું.
પછી એમ થોડું હોય પછી આવ કાંઈ કેમ કરે? હા આમ હોય પછી
મને વલોગમાં નહીં લેતા, ના પાડી
હમ બટ એમ ન યાર, તમને ખાવાનું જ દે પેલા તમને.
નહીં, મને વલોગમાં નહીં લેતા, નહીં
હાલ ને. હા
વલોગમાં મને આવું.
હા સેજુ યાર, યાર ખાવાનું દે કે નહીં યાર? આમ થોડું યાર રહેવાનું હોય ખાવ કાંઈ. બટુ
તો મેં તમને કીધું એ કરો,
કંઈક વિચારું પણ તું ખાવાનું દે પેલા.
હાથે લઈ લો, ત્યાં સુધી કાંઈ નહીં થાય.
લે
મારા હાથમાં લુગડા આવી જાય ત્યાં સુધી કાંઈ નહીં થાય.
પણ કઈ યાર આમ હોય કે યાર?
હા નથી આવું વલોગમાં, જાઓ.
હા યાર સેજુ મને ખોટા મરાઈ દે, હવામાં હાથ ઉપડી દે મારો ખોટો. ઓય
હું નહીં આવું.
અત્યારે માર ખાય એમ જ કરે છે, શોખે શોખો માર ખાય એમ કરે. આમ કોઈ રેહાતું છે યાર, સવારથી હા સુધી હવે કઈ માપ છે કઈ બપોર થવા આવે તો જ રિહાઈને બેઠી એમને. હાલ હાલ ઓર નહીં લાય પેલા ખાવાનું દઈને લીધું
હમ નથી દેવું.
લાગે છે, ખાવાનું હાથે લેવું પડશે આજ. એ દેવો તારા ભાભીને મનાવીને જાની આનથી માને તો હવે. જા જા જા.
હે તાર ભાઈને પૂછ ને હું છું ઈ.
હું હું છું
એને પૂછ એને.
હું છું મને ખબર પડે ગઈ.
હું
લુગડા ભાઈ નથી દેતા.
હા
એમ કે લુગડા કે લીધે?
લુગડા લઈ ગયો માર ભાભીને.
તું તાર ખબર બાજુ છે એમ ને? હે
હા કે
તું મને યાર
આ આ
સેજલ ખાવાનું તો આપ દે તું મને.
દીપુ તમારા બેન આપ દે.
હે દીપુ
હા
તું ઢોળી બધું
મારા ભાભીને લુગડા લઈ ગયો ત્યાં સુધી હું ખાવા નહીં આપી કીધે.
ભાભી લુગડા લઈ ગયો ત્યાં સુધી ખાવા દે આપી.
બે હપી જી બોલો, આને તો કીધું નહોત તો સારું હતું. હાલ ને હાલ ને યાર કે નહીં
હા આ
હા તું ખાવાનું આપ દે હાલ તો.
હા આ.
શું કરવું બોલો આમાં? હાલ ને ભાઈ વધારે ન હોય નખરા ખોટા. હાલ
તો પેલા પાકું કરો હાલો.
પણ રજા હોય તો ને એમ વાત છે.
રજા ન હોય તો લઈ જવા પડશે. હા તો કાલ રજા ન હોય તો કેદી કેદી આવશો તું? હમ
કાલ બુધવાર છે, રજા હોય તો જાય ને કાંઈ નહીં એવું છે.
એમ ન હાલે, ગમે પાકું કેવું પડે.
તો પાકું યાર એમાં હું માર પાકું કરવું?
તો લુગડા તો ખેર પેલા આવવા દઈ, નકો હું રેહાય ત્યાં સુધી રેહાય.
હા ત્યારે આમ જો કાલ રજા હોય તો તને લઈ જાય.
હા શું પાકું?
હા પાકું.
હાલો પાકું ડન.
હા રજા હોય તો હાલ
હો હારું.
ખાવાનું દે ને તો પરાણે પરાણે દે બોલો તને. તો બધું બંધ રહે હો આગળ પાછું. ખાવાનું તને ગજી નહીં લીધા હું. હાલ
શેનું ખાવું ગો?
જે હોય લાય,
સવાણું છે, વાલોળે છે.
સવાણું લાય.
આ સવાણું
હમ
વાલો, આ મેમરી રોટલો ખાવો કે રોટલી?
એટલે વડકા કરી મને નકર બધું પડી રહ્યો પાછું આગળ.
પેલું કેમ રહી? પ્રોમિસ કર્યો હવે
પ્રોમિસ કાંઈ નહીં કર્યું બરોબર?
કેમ આમ ડન કોઈ કર્યું?
પ્રોમિસ કાંઈ નહીં કર્યું.
હા ખાવા મળે યાર.
ફેમિલી તો હું જમી લઉં હવે પછી વિચારીએ આગળનું. તો ફેમિલી પરાણે પરાણે આપ્યું ને પરાણે પરાણે આપણે જમી લીધા છીએ. પરાણે પરાણે હોય ને એટલે કાંઈ મૂડ ન હોય જમવાનું. જો હજી કરે તો લઈએ અને માર માર વગરનું બગડે, માર વગરનું બગડે.
મેસેજ હું જોઉં છું ઉજાલામાં અને મેસેજ આવી ગયો છે, તમને અત્યારે બતાવવા નથી મારે હું આવ્યો એ.
દેખાડ દે ને તો મને કંઈક કંઈક ફેર કરવાની ખબર પડે. એ કે મેસેજ આવી જાય ને દેખાડવો નહીં. બોલો શું આવેલો છે?
કાલે બુધવાર પાવર કાપશે.
ન હોય ન હોય.
હા શું છે જોઈ લો.
કાપની ખોટો મેસેજ આવ્યો છે,
હાસો આવ્યો, ખોટો ન હોય.
ખોટો છે.
હવે તમારે મને લઈ જાવી જ પડશે ફાઇનલી ફાઇનલી.
શું કરવું ફેમિલી બોલો, મને એમ હતું રજા કાપ નહીં હોય, તારો હાજન કાપ છે કાલમાં બોલો.
યા હમારા મકસદ કામયાબ હુઆ.
કાંઈ નહીં ફેમિલી, તો હવે કેમાં જવાનું? બસમાં કાંઈ તો લે,
આવો ફોન મૂકતી આવું.
બસમાં જવું કે આપણે ટુ વ્હીલર લઈને જવું?
બસમાં ને ઓડો હવારે સો સાડા સો બસ જાય, એમાં ઠરી જાય ડોહા.
બસમાં જ જવાય.
નહીં નહીં, બસમાં નથી જવું,
ગાડી મારે હાંકવી ને તારે હાંકવાની, તને બળ પડે ને, મને કેટલું બળ પડતું ગાડી હાંકવાનું.
ભલે તમને બળ પડે. રેડી? હવે તમે ઓલો માઇન વાક કાઢો, ઓલો ઓલું વાક તમે કાઢતા રજા રે તો લીધા, નકર નહીં લીધા. એ માઇન ઓલું કર્યું તો હવે તમને ગાડી નડે તો તમારે લીધા જ નહીં એમ કહો મને, મને ખબર જ છે.
તો હવે પૈસા હવે હવે પૈસાની સેટિંગ થાય ને તો થોડાક પૈસા નથી મારા.
એ મારે કાંઈ નહીં, તમે કલું નાલ કરી દો. આપણે ખાલી બુધવાનું હતું રજા હેક નહીં. રેડી?
તો કાલમાં તો કદાચ ભાવનગર જવાનું થાહે.
કદાચ નહીં, જવાનું જ છે.
કલ્પના ગાડી લઈને તક જવાનું હોય તો
તો શેલ બાક બસમાં રહી જાય
તો એને બસમાં જવું, નકર ગાડી લઈને જવું બોલો.
એ તો ભાઈ એમ જ થાય ને, ગમે એમ.
કાંઈ નહીં, હાલો કાલ શું થાય એ ખબર નથી, જાય કે ન જાય, પણ બ્લોગમાં મજા આવે છે એટલે યાર અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે લાઈક કરી દેજો. તો મળીએ કાલ સીધા, કાલે જ મળીએ ડાયરેક્ટ. તો લાઈક અને શેર કરી દેજો, નવા સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
કાલ મળી ભાવનગર.